આજે આપણે બાજરાના લોટની વડી બનાવશું. એના માટે બધી સામગ્રી પહેલાં ભેગી કરી લીધેલી છે. સૌપ્રથમ આપણે અઢીસો ગ્રામ એટલે કે બે કપ આપણે બાજરાનો લોટ લીધો છે. બે કપ એટલે એક કપ જેવો આપણે ઘઉંનો કરકરો લોટ લીધો છે. એક કપ આપણે ચણાનો લોટ લીધો છે. એક કપ દહીં લીધું છે લોટ બાંધવા માટે. હવે લોટમાં આપણે સુધારેલી ઝીણી મેથી છે, લીલા ધાણા છે, મરચાંની પેસ્ટ છે જે તીખાશ માટે છે. ત્યાર પછી આપણે એમાં મસાલા એડ કરીશું. તો એમાં આપણે વ્હાઈટ એટલે કે સફેદ તલ આપણે લીધા છે બે ચમચી, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લાલ મરચું પાવડર, ગરમ મસાલો અને ત્યાર પછી આપણે ગળપણ માટે થોડીક ખાંડ લીધેલી છે અને ચપટીક આપણે ખાવાના સોડા લીધા અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. તો આપણે આ બધી સામગ્રી હવે આપણે કાથરોટમાં એકઠી કરીને આપણે એનો લોટ બાંધીશું. હવે કાથરોટમાં આપણે બાજરાનો લોટ નાખીશું. હવે આપણે ઘઉંનો કરકરો લોટ એડ કરીશું. ત્યાર પછી ચણાનો લોટ આપણે એડ કરીશું. ધાણા એડ કરીશું. લીલી મેથી એડ કરી દઈશું આપણે. મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. ધાણા જીરું પાવડર આપણે એડ કરીશું. હળદર, લાલ મરચું, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, ગળપણ માટે ખાંડ, સફેદ તલ અને ચપટી સોડા આપણે એડ કરીશું. મોણ માટે થોડુંક તેલ નાખીશું. ત્યાર પછી બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણી બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે તો આપણે હવે દહીં એડ કરી દઈશું. અને સારી રીતે એને મિક્સ કરી લઈશું. હવે આપણે પાણી એડ કરતા જઈશું અને સારી રીતે આપણે લોટ બાંધી લઈશું. લોટ આપણો બહુ કઠણ નહીં અને ઢીલો નહીં એવો આપણે રાખવાનો છે.
લોટને આપણે સારી રીતે કહળી લેવાનો છે, જેથી કરી આપણી વડી એકદમ ક્રિસ્પી અને પોલી બને. આપણે થોડુંક તેલ એડ કરી અને લોટને સારી રીતે કસળી લેશું. હવે આપણો લોટ કમ્પ્લીટ બંધાઈ ગયો છે, તો આપણે હવે એને દસ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે લોટ ખોલીને એની આપણે નાની નાની વડી બનાવી નાખીશું. આ ટાઈપની આપણે નાની નાની વડી બનાવી નાખીશું અને ગેસ ઉપર આપણે ધીમા તાપે આપણે તેલ મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે બધી વડી એમાં આપણે ફ્રાય કરી લેવાની છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે વડી તેલમાં આપણે ફ્રાય કરીશું. વડીને આપણે ધીમા તાપે જ ફ્રાય કરવાની છે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાની છે. જેમ વડી આપણી ફ્રાય થતી રહેશે તેમ એની જાતે જ ઉપર આવતી રહેશે. હવે આપણે એક સાઈડ બીજી સાઈડ આપણે ફેરવી લઈશું. હવે આપણી બધી વડી ગોલ્ડન ફ્રાય થઈ ગઈ છે, તો આપણે હવે એને એક બાઉલમાં નીકાળી લઈશું. એકદમ ક્રિસ્પી અને કુરકુરી જેવી બની છે. એ જ રીતે આપણે બધી વડીને તળી લઈશું.
હવે આપણી વડી તૈયાર થઈ ગઈ છે, તો આપણે સર્વિંગ પ્લેટમાં આપણે વ્યવસ્થિત નીકાળી લઈશું. વડી સાથે આપણે સોસ, મરચાં, ચા ગમે તેની સાથે આપણે ખાઈ શકીએ છીએ. આ વડીની રેસીપી જો તમને અમારી ગમી હોય તો એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારો અભિપ્રાય અમને જરૂરથી જણાવો.